પ્રધાનમંત્રી મોદી નર્મદાના ડેડિયાપાડા પહોંચ્યા છે. પ્રધાનમંત્રી પહોંચ્યા છે ડેડિયાપાડા. જનજાતીય ગૌરવ દિવસની ડેડિયાપાડામાં ઉજવણી. બિરસા મુંડાની આજે એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી. નવ હજાર સાતસો કરોડના વિકાસ કાર્યોની ભેટ. પ્રધાનમંત્રી મોદી નર્મદાના ડેડિયાપાડા પહોંચ્યા, જ્યાં તેમનું પુષ્પો દ્વારા આ રીતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. જોઈ શકાય છે તેમનો રોડ શો. જનજાતીય ગૌરવ દિવસની જે ઉજવણી ચાલી રહી છે, ભગવાન બિરસા મુંડાની આજે એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી માટે પીએમ મોદી પહોંચ્યા છે ડેડિયાપાડા. જોઈ શકાય છે આ દ્રશ્યો. મોટી સંખ્યામાં રસ્તાની બંને તરફ લોકો તેમના સ્વાગત માટે પહોંચ્યા હતા. હાથમાં તિરંગા સાથે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા પીએમને જોવા માટે, તેમના સ્વાગત માટે. તેમની ઉપર આ રીતે પુષ્પવર્ષા પણ થતી જોવા મળી રહી છે. પીએમ મોદી પણ સતત અભિવાદન કરતા દેખાયા. તમામ લોકો જે તેમને જોવા માટે ઉમટ્યા છે તેમનું. પીએમ મોદીનો આ રોડ શો ડેડિયાપાડામાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી થઈ રહી છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કલ્પેશ રાવલ ફોન લાઈનથી જોડાયા છે. જી કલ્પેશ, હવે પીએમ મોદી ડેડિયાપાડા પહોંચ્યા છે, શું કાર્યક્રમ?
અત્યારે એમનો જે રોડ શોના દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે. નર્મદામાં ડેડિયાપાડામાં એમનો એક રોડ શો યોજાયો હતો. લોકોએ પુષ્પવર્ષા કરી હતી અને પીએમ મોદીએ લોકોનું અભિવાદન પણ ઝીલ્યું હતું. આજે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે અને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી નિમિત્તે તેઓ અહીંયા પહોંચ્યા છે અને લગભગ નવ હજાર સાતસો કરોડથી પણ વધુના વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. અત્યારે લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા જે રીતે દ્રશ્યમાં જોઈ શકાય એ પ્રમાણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાફલો આગળ વધી રહ્યો છે અને ટૂંક સમયમાં તેઓ સભા સ્થળે પહોંચશે અને નવ હજાર સાતસો કરોડથી વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો જે સમારંભ છે એમને સંબોધિત પણ કરશે. તેઓ બપોર બાદ સુરત એરપોર્ટથી રવાના થવાના છે અને જે માહિતી મળી એ પ્રમાણે સુરત એરપોર્ટ પર પણ બિહારના લોકોનું અભિવાદન ઝીલવાના છે. અત્યારે હાલ દ્રશ્યમાં જોઈ શકાય એ પ્રમાણે રોડ શો ધીરે ધીરે પ્રધાનમંત્રીનો આગળ વધી રહ્યો છે.
જી આભાર કલ્પેશ, તમામ જાણકારી આપવા માટે. તો ડેડિયાપાડા પહોંચ્યા છે પ્રધાનમંત્રી મોદી, ત્યાં તેમનો આ ભવ્ય રોડ શો જોઈ શકાય છે. કઈ રીતે પીએમ મોદી હાથ ઊંચો કરી અને તમામ લોકો કે જે તેમના સ્વાગત માટે ઉમટ્યા ઉમટ્યા છે, તેમને જોવા માટે ઉમટ્યા છે, તેમનું અભિવાદન કરી રહ્યા છે.
બંને તરફ, રોડની બંને તરફ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. નર્મદાના ડેડિયાપાડાના દ્રશ્યો છે કે જ્યાં પીએમ મોદીનો આ રોડ શો, બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી થઈ રહી છે ત્યારે નવ હજાર સાતસો કરોડના વિકાસ કાર્યોની તેઓ ભેટ આપશે. આદિવાસી વિસ્તારની અંદર જનજાતીય ગૌરવ દિવસની જ્યારે ઉજવણી થઈ રહી છે ડેડિયાપાડામાં, આ ઉજવણીનો માહોલ અને તેમાં પીએમ મોદીનો આ ભવ્ય રોડ શો જોઈ શકાય છે કે તેમની ઉપર જે રીતે પુષ્પવર્ષા થઈ રહી છે. રસ્તાની બંને તરફ મોટી સંખ્યામાં લોકો પણ તેમના સ્વાગત માટે, અભિવાદન માટે પહોંચ્યા છે. આજે પીએમ મોદી અહીં વિકાસ કાર્યોની ભેટ આપશે. નવ હજાર સાતસો કરોડના વિકાસ કાર્યો અહીંના લોકો માટે થવા જઈ રહ્યા છે, તેની ભેટ આજે પીએમ મોદી આપશે અને ત્યારબાદ બપોર બાદ તેઓ સુરતથી દિલ્હી જવા માટે રવાના થશે. તો ડેડિયાપાડામાં પીએમ મોદીનો આ રોડ શો, રોડ પર મોટી સંખ્યામાં લોકો તેમના સ્વાગત માટે પહોંચ્યા.